શ્રાદ્ધ વિધિ કરી, બધાનું શ્રાદ્ધ થઈ ગયું. પછી યુધિષ્ઠિર મહારાજે કુંતાજીને પૂછ્યું કે માં, હવે કોઈ બાકી ખરું? કહ્યું હા, હજી એક જણ રહી ગયું છે. કોણ? કહ્યું કર્ણ રહી ગયો છે. હે? બોલે હા. કેમ? એ તો દાસીનો દીકરો હતો. ત્યારે કુંતાજીએ કહ્યું કે ના, એ મારો દીકરો હતો. યુધિષ્ઠિર મહારાજને કહ્યું બેટા, એ તારો જ્યેષ્ઠ ભ્રાતા અને મારો જ્યેષ્ઠ પુત્ર હતો. આ વાત જ્યારે સાંભળીને યુધિષ્ઠિર મહારાજને ગુસ્સો આવ્યો છો અને ક્રોધિત થયેલા યુધિષ્ઠિર મહારાજે આજ કુંતાજીને શાપ આપ્યો. કુંતાજીને નહીં, આખી સ્ત્રી જાતિને શ્રાપ આપી દીધો છે કે આજ પછી આટલી મોટી વાત માતા કુંતાને કહ્યું તે તારા ઉદરમાં સંતાડી રાખીને આજ પછી શ્રાપ આપું છું કે તને શું, આખી સ્ત્રી જાતિને કહું છું કે ગમે તેવી વાત હશે એના ઉદરમાં ટકશે નહીં. અને યુધિષ્ઠિરે શ્રાપ આપ્યો ને ત્યારથી તબ સે ચલી આ રહી હૈ. બહેનોને કોઈ પણ વાત કયો એટલે આટલી વાર એના ઉદરમાં ટકે નહીં. જ્યાં સુધી એ એની પાક્કી બેનપણીને કહે નહીં ત્યાં સુધી એને મજા જ ન આવે. બોલો, ખેર જવા દો. આ આ બહેનોની નિખાલસતા છે, આમાં બહેનોનો કોઈ દોષ નથી, નિખાલસતા છે અને યુધિષ્ઠિર મહારાજનો શાપ છે. આ બે કારણથી બહેનો કહી દેતા હોય છે, આમાં એનો કોઈ કુભાવ નથી હોતો.